શું કરવું? ઠંડી બહુ છે યાર, ક્યાં જવું બહાર? એટલે તો આજ ઘડીક વાર લાઈવ થયા. Welcome, welcome, સ્વાગત છે અમારા યુટ્યુબની અંદર, લાઈવની અંદર. કોમેન્ટ કરો વાલા, કોમેન્ટ કરો, જલ્દીથી કોમેન્ટ કરો. વીડિયો મજા આવે તો લાઈક, કોમેન્ટ, શેર કરતા રહ્યો. એ લાઈટ ચાલુ કરી દે થોડીક વાર. બસ. તો સ્વાગત છે આપણા લાઈવની અંદર તમામ વાલા મિત્રોનું. કેટલાક લાઈવમાં આવે છે, આજે થકાઈ ગયું છે વધારે, એટલા માટે લાઈવ થોડાક લેટ થયા છે. પણ જે મિત્રો જોવે છે ને કે એક વીડિયો મજા આવે તો લાઈક, કોમેન્ટ, શેર કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બરાબર? કોણ કોણ આપણા લાઈવમાં આવે છે જોઈએ. 10 વાગવાનું ટાણું થઈ ગયું છે અને એમ થયું હાલો થોડીક વાર લાઈવ થઈ. ઠંડી વધારે છે, ગોદડા ઓઢીને હોવું પડે વાલા. કોણ કોણ લાઈવમાં જોડાય છે જલ્દીથી જોડાઈ જાઓ. ને ગુજરાતી હોય તો સપોર્ટ જરૂર કરજો વાલા, થોડોક સપોર્ટ કરજો. ને મોજ આવે તો આપણા વિડીયાને શેર કરજો.
આમ તો 10 વાગ્યા એટલે હવે બધા હોવાની તૈયારી હોય છે, કાંઈ વાંધો નહીં. પણ જે જે જાગે છે એને તો બધાને કહી, વીડિયો મજા આવે તો લાઈક, કોમેન્ટ, શેર કરજો ને આપણા વીડિયો કેવાક લાગે છે કોમેન્ટ કરો.
झूठ बोल रही हूँ, कहानी बनाई है मैंने।
જે કે ચૌહાણભાઈ, જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ. કે ભાઈ, હમણાંથી ટાઈમ જ નથી મળતો, થોડાક બીમાર થઈ ગયા અને ઠંડી છે આજ, એટલે લાઈવ નથી થવાતું. બીજું આડાવડું થોડું ઘણું કામ હોય. શું હાલે છે કે ભાઈ, વાળું પાણી થઈ ગયા કે બાકી હજી?
लेकिन अभी
10 વાગવા આવ્યા છે.
कि उस बैग में पैसे नहीं है तो बात और बिगड़ जाएगी। 25 और सवाल खड़े होंगे।
કે ઝાઝા દિવસે, ઝાઝા દિવસે એમાં એવું છે, થોડાક બીમાર થઈ ગયા હતા અને ટાઈમ મળતો નથી.
नहीं बोलेंगे मुझसे।
તો વાળું પાણી કરીને જરીક થોડીક વાર મને થયું લાવો લાઈવ થાવ, એટલે લાઈવ થયો હું. વાળું પાણી થઈ ગયા કે જે બાકી છે? ઠપકારો એકાદી કોમેન્ટ. ગાડી જે આપણી 60 શૈલી 60 શૈલી હાલે છે, બરોબર નથી લાગે, નકર તો લાઈવ થાય કાયમ, પણ હવે ટાઈમ નથી અત્યારે. બરોબર તબિયત રાગે રહી ને એટલે એવું થાય. શરદી, ઉધરસ, તાવ બધું એવું છે બધું.
शुक्र है भगवान का और आपका भी बहुत बड़ा वाला thank you भाभी।
વાળું પાણીનું કેમ થયું જણાવો એકાદી કોમેન્ટ કરીને.
इस बिल्डर को देने
ચૌહાણભાઈ,
अपने नए घर का बयान है ना?
એકાદી દવા મોકલાવું મારા વાલા, મોકલાવો મોકલાવો, કામ થઈ જાય ને.
भरोसा रखिए, ये बताएंगे। मैं हाथ जोड़ कर
રાગે આવી જાય એટલે કાયમ સાંજે લાઈવ થવું, પણ અત્યારે હવે
इन्वेस्टमेंट तक ही रखना, कभी इस घर से आने जाने के बारे में मत सोचना देवेन।
हाँ भाभी, ये बैग मैं साक्षी वाले बैग से बदल देता हूँ, वरना वो बैग खोल के देख।
તો હવે હાલો રામે રામ, થોડીક વાર આપણે લાઈવ થયા ને
और लेना है। मैंने स्टडी रूम में सेटअप लगाया था।
વાળું પાણીનું પૂછવું હતું, પણ હવે બરાબર નથી.
પ્લીઝ ભાભી, thank you.
હક્કાભાઈ જેઠાભાઈ ચૌહાણ, જય વેલનાથ, જય કોળી સમાજ, જય કષ્ટભંજન, કરદેજ ભાવનગરથી.
आपकी कृपा से हमारे पैसे मिल गए। मैं भाभी की तरह ज्यादा पूजा लेकिन ऑफिस जाते
વાહ ભાઈ વાહ હક્કાભાઈ. જે કે ચૌહાણભાઈ, બાટલીમાં ઉકલાવું મારા વાલા, બાટલી નહીં ચાલે ભાઈ, અમે નહીં પીતા.
कैसा दिखाई
એવું નહીં, દવા લઈ લેવાની. જય જય કોળી સમાજ હક્કાભાઈ. તબિયત બરાબર નથી ને લાઈવ થવાની મજા નથી આવતી, નહીંતર તો હમણાં આપણે દુહાસન ભજન ઠપકારીને
कि तुम मुझे पसंद नहीं
બધા એને પૂછીએ વાળું પાણીનું, પણ હવે
तुम्हें मुझसे घबराने की कोई
અવાજ માન માન નીકળે એવું છે.
देखो, देवू के साथ मेरा जो भी है वो केवल मेरी
ચૌહાણભાઈ કે લાઈક ડન, thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
कुछ नहीं और कुछ हो भी नहीं क्योंकि उसकी लाइफ में
હકાભાઈ ક્યાં ખોવાઈ ગયા? હકાભાઈ વાળું પાણી કરવા બેઠા શું?
इसीलिए कह रही हूँ।
કેમ કાંઈ બોલતા નથી? કોમેન્ટ ઠપકારો.
अच्छा, एक बात बता, भगवान की मेहरबानी से तुम्हें पैसे तो मिल गए हैं, लेकिन तुमने उन्हें उठाकर अलमारी में क्यों नहीं रखे? मैंने उसे संभाल के अलमारी में ही रखे। अच्छा, तो अभी 2 मिनट पहले तो मैंने दीदी के हाथ में देखा था वो बैग।
શું હાલે હે ચૌહાણભાઈ, જણાવો કોમેન્ટ કરીને. અત્યારે શિયાળા પાકમાં હું આવ્યું હે,
अब बैग डबल डबल
કાંઈ વાવેતર કરેલું કે નહીં?
ड्रामा भी डबल डबल किया जाएगा। अरे अरे अरे, ये क्या कर रही हैं आप? और ये दो दो बैग एक जैसे?
વીડિયો મજા આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો. ને આપણે ક્યારેક ક્યારેક તમ તારે લાઈવ થતા રહીશું, જ્યારે જ્યારે ટાણું મળે ત્યારે. ભલે બીમાર હોય તો એ લાઈવ તો થવાનું જ થોડીક વાર માટે.
साक्षी
બધા મિત્રોને મજા આવે અને મને મજા આવે એમ.
देख ही तो ये देख,
સ્વાગત છે અમારા લાઈવની અંદર દરેક મિત્રોનું.
सिर्फ रद्दी कागज।
વીડિયો મજા આવે લાઈક, કોમેન્ટ, શેર કરજો વાલા. અરે અરે, એમ કહેવાય કે નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
भाभी,
ને મને એમ થયું કે અમારે સોહાણભાઈ વાળું કર્યા કે જે બાકી છે એટલે લાઈવ થયા. લાઈક કરતા જજો વાલા, લાઈક. ઠંડીના કારણે શરદી થઈ ગઈ છે Gujjubhai ને. સ્વાગત છે બધાય મિત્રોનું મારા લાઈવની અંદર. નવા મિત્રો હોય તો જરૂરથી ફોલો કરી લેજો વાલા. Gujjubhai ના વીડિયો કેવાક લાગે છે એ પણ એક કોમેન્ટ કરીને જણાવતા જાઓ તો મને ખબર પડે કોમેડી વિડીયોમાં તમને મજા આવે છે કે નહીં.
फर्स्ट पे चाबी थी, अब क्या बताएंगे?
કોમેન્ટ ઠપકારો એટલે કોમેન્ટ ઠપકારો તો ખબર પડે.
झूठे इल्जाम मत लगाओ साक्षी। तुम जैसा सोच रही हो ना, ऐसा नहीं है। तो कैसा है भाभी? ये दोनों बैग का चक्कर क्या है, बताइए।
બધા મિત્રોનું સ્વાગત છે. નવા મિત્રો હોય તો એનું પણ હાર્દિક સ્વાગત કરું છું મારા લાઈવની અંદર.
समझाएगा अच्छे से।
વીડિયો મજા આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. અરે અરે, સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ઠપકારો કોમેન્ટ. તમને જો મારા વિડીયોમાં મજા આવતી હોય તો જરૂરથી કોમેન્ટ કરો. લાઈક કરતા જાઓ. બાકી તો શું હાલે છે જણાવો. ઠપકારો કોમેન્ટ. વાળું પાણી કર્યા કે જે નહીં. મેન મુદ્દો તો આપણો એ હોય, પણ અત્યારે હવે કહેવાય કે તબિયત તો બરોબર રાગે ન હોય એટલે હાલે. લાઈક કરજો, શેર કરજો જરૂરથી બધાય.
क्या फुल में सीन चल रहा है?
तो क्या पैसों वाला बैग तुम्हारे पास था इस समय तक? बोलो, सच्चाई क्या है?
જલ્દીથી કોમેન્ટ કરો વાલા, કોમેન્ટ એટલે ખબર પડે મને કોણ કોણ જોવે છે.
अगर हमने सच बताया
નહીતર હવે એ રામે રામ, જય કોળી સમાજ, જય માંધાતા.
तो उसे निकाल देंगे, से ऊपर ही लेना होगा।
ઠપકારો કોમેન્ટ, ઠપકારો વાલા ઝડપથી,
पैसों का बैग
મને ખબર પડે કોણ કોણ જોઈ રહ્યું છે, ક્યાંથી જોઈ રહ્યા છે. હા,
छुपा कर रखा था तो फिर क्यों? क्योंकि देवेन जिस बिल्डर को ये पैसे देने जा रहा था, हम नहीं चाहते थे कि ये पैसे वो उस बिल्डर को दे, इसलिए हमने ये पैसे छुपाए।
ઝડપથી કોમેન્ટ કરો વાલા, ઝડપથી.
ये भाभी में रहेगा ही नहीं। किसे देने वाले थे, क्यों देने वाले थे, उससे आपको क्या भाभी? आप हमारा पैसों वाला बैग कैसे छुपा सकती हैं? हम तुम दोनों को बस वो फ्लैट खरीदने से रोकना चाहते थे साक्षी। क्या ये सच है देवेन? तुम हमसे अलग रहना चाहते हो?